છોટાઉદેપુર જિલ્લાની વિધાનસભા મત વિસ્તારના મતદાન મથકોના પુનર્ગઠનની કામગીરી માટે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારીની જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદારની યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તાર, એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભા મત વિસ્તાર તેમજ એકસો ઓગણચાલીસ સંખેડા વિધાનસભા મત વિસ્તારના મતદાન મથકોના પુનર્ગઠનની કામગીરી માટે માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કલ- અને કલેક્ટર શ્રી ગાર્ગી જૈનને મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી ગુજરાત રાજ્યના તારીખ પહેલી જુલાઈ બે હજાર પચીસના પત્ર અન્વયે છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય વિધાનસભા મત વિસ્તારના મતદાન મથકોની પ્રાથમિક સુધારણા દરખાસ્ત સંદર્ભમાં માન્ય રાજકીય પક્ષોના સ્થાનિક આગેવાનો અને માન્ય સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં તેમની પાસેથી સલાહ સૂચનો મેળવ્યા તેમજ પબ્લિક ડોમેઇન પર મળેલ સૂચનો પરત્વે ચર્ચા વિચારણા કરી તેનો નિકાલ કરવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે ભારત ચૂંટણી પંચ ગાઈડલાઇન અનુસાર મતદાન મથક દીઠ મતદારોની મહત્તમ સંખ્યા બારસો નિર્ધારિત કરેલ હોય તે મુજબ સુધારા વધારા કરવા તેમજ હયાત મતદાન મથકો પૈકી જે મતદાન મથકોના મતદાન મકાન જર્જરિત હાલતમાં હોય તેને અન્ય બિલ્ડિંગમાં સ્થળાંતર કરવા તથા જે મતદાન મથકોના નામોમાં ભૂલ હોય તે સુધારવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, વિધાનસભા બેઠક સાડત્રીસ માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તાર એકસો આડત્રીસના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, જેતપુર વિધાનસભા મત વિસ્તાર એકસો ઓગણચાલીસ ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, સંખેડા વિધાનસભા મત વિસ્તાર તેમજ ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના કાર્યાલય મંત્રી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફ જિલ્લા ડેલિગેટ શ્રી શોએબભાઈ દાલ, આમ આદમી પાર્ટીના વિધાનસભા મત પ્રભારી શ્રી વિશ્વનાથ રાઠવા તેમજ ત્રણેય વિધાનસભા મત વિસ્તારના મતદાર નોંધણી અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.